રાત્રે વધેલી રોટલી અને મેથીની ભાજીમાંથી સવાર માટે બનાવો એકદમ નવો ટેસ્ટી નાસ્તો. જી હા મિત્રો, આજે તમારા માટે અમે લાવ્યા છીએ વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી. તો એને બનાવવા માટે અહીં આપણે સૌપ્રથમ રાતની વધેલી સાતથી આઠ રોટલીઓ લીધી છે અને પાંચસો ગ્રામ મેથીની ભાજીને સારી રીતે ધોઈને સમારી લીધી છે. તો સૌપ્રથમ આપણે આપણી રાતની વધેલી જે રોટલી છે એનો આ રીતે હાથથી તોડીને એનો ભૂકો બનાવી દઈશું. તમે ચાહો તો એના તોડીને ટુકડા પણ કરી શકો છો, તમારે જે રીતનો જુગાડ લગાવવો હોય એ લગાવી શકો છો. તો અહીંયા આપણે આપણી બધી જ રોટલીઓનો હાથથી તોડીને ભૂકો કરી લીધો છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈમાં બે ચમચી જેટલું તેલ લઈશું અને ગરમ થવા દઈશું. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો એની અંદર સૌપ્રથમ આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈ જ્યારે બરાબર ફૂટવા લાગે ત્યારે તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને જીરું બરાબર તતડવા લાગે ત્યારે ચપટી હિંગ નાખી દઈશું. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલી લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું અને એકવાર તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં બે ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો નાખીશું અને બે ચમચી જેટલા તલ નાખીશું અને આ બધી જ સામગ્રીને એક મિનિટ સુધી ધીમી ફ્લેમ પર સાંતળી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે બધી જ સામગ્રીને એક મિનિટ સુધી સાંતળી લીધી છે. તો હવે એની અંદર આપણી સમારેલી મેથી નાખી દઈશું અને સારી રીતે બધી જ સામગ્રી જોડે એકવાર મિક્સ કરી લઈશું. આપણી મેથીની ભાજીને આપણે બધી જ સામગ્રી જોડે સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે એને આમ જ ખુલ્લી રાખીને બે મિનિટ સુધી ધીમી ફ્લેમ પર ચડવા દઈશું, જેથી આપણી મેથીની ભાજી સારી રીતે ચડી જશે. તો મિત્રો, અહીંયા આપણે મેથીની ભાજીને બધી જ સામગ્રી જોડે બે મિનિટ સુધી ચડવા દીધી છે. તો હવે આપણે એને એકવાર મિક્સ કરીને એની અંદર આપણી તોડીને ટુકડા કરેલી રોટલી નાખી દઈશું અને એને પણ બધી જ સામગ્રી જોડે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે રોટલીને એકવાર સારી રીતે બધી જ સામગ્રી જોડે મિક્સ કરી લીધી છે. તો હવે એની અંદર આપણે એક ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું, અડધી ચમચી જેટલી હળદર નાખીશું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે રોટલીમાં પહેલેથી જ થોડું મીઠું નાખેલું છે, તો મીઠું અહીંયા આપણે જોઈને નાખવાનું છે. તો આ બધા જ મસાલાઓને એકવાર બધી જ સામગ્રી જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે બધા જ મસાલાઓને બધી જ સામગ્રી જોડે સારી રીતે એકવાર મિક્સ કરી લીધા છે. તો હવે આપણે આમ જ ખુલ્લું રાખીને આને બે મિનિટ સુધી ચડવા દઈશું. તો મિત્રો, અહીંયા આપણે બધી જ સામગ્રીને બે મિનિટ સુધી કૂક કરી લીધી છે અને આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો એને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. મિત્રો, આ નાસ્તાને તમે સવારે દૂધ કે ચા સાથે ખાઈ શકો છો. આ ખાવામાં પણ એકદમ ટેસ્ટી હોય છે અને આ વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી છે. તો તમે આને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરો.